નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ગોળીની રફ છે ને બીજું કે મજબૂત નક્કોર ગોળી છે ને આની અંદર અમુક ટકા ક્રાપના હીરા છે ને સિંગલ ડબલ બંને બની શકે. તમે સિંગલ બનાવવા માંગતા હોય તો સિંગલ પણ બની શકે અને ડબલ પણ બની શકે. ને સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે નેવું અંદરની, નેવું અંદરની સાઇઝ છે ને વ્હાઇટ શેડ બધું મિક્સમાં છે. અને બીજું કે તમે જો શરૂઆત કરતા હોય તો બહુ રિઝનેબલ ભાવની રફ છે. ભાવની વાત કરીએ તો સાઠ રૂપિયા ભાવ છે કેરેટનો ભાવ. એક કેરેટનો ભાવ સાઠ રૂપિયા છે. સો ટકા રિયલ હીરા છે, સો એ સો ટકા રિયલ હીરા છે. અને ઓછામાં ઓછી તમને પચીસ કેરેટ રફ મળશે. આ તમે ઓછામાં ઓછી પચીસ કેરેટ રફ લઈ શકશો અને ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આ રફ મળી શકશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે મેકલતા નથી. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તો મળી શકશે. ને બીજું કે પટેલ મહેન્દ્ર અરવિંદ આંગડિયા અથવા પી શૈલેષ આંગડિયા જો તમારે આવતા હોય તો તમને કેશ ઓન ડિલિવરીમાં મળશે. આંગડિયા ઓફિસે પેમેન્ટ આપશો તો પણ ચાલશે, ઓનલાઈન કરવાની જરૂર નથી. ને બીજું કે બીજી જગ્યા ઉપર કોઈ પણ જગ્યા ઉપર હશો ત્યાં જે આંગડિયાની આ બંને આંગડિયા ન આવતા હોય, બીજા કોઈ પણ આંગડિયા મેકલવાની થાય તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. એટલે આ રીતની ખાસ રફ છે, સિંગલ ડબલ બંને બની શકશે. ને હીરા શીખવાડવા માગતા હોય તો એની માટે અનુકૂળ સારું આવે એમ છે, કેમ કે તમે પરિવારના સભ્યને શીખવાડી શકશો અને પ્લસ આ હીરા માર્કેટની અંદર તમે વેચી પણ શકશો. એટલે આ રીતની રફ છે. જો તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આપેલો છે એની ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા, તમારું પૂરું એડ્રેસ મોકલાવજો. એટલે બીજા દિવસે નવ વાગ્યાની ત્યાં ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આ રફ મળી જશે. ને બીજું કે સોએ સો ટકા રિયલ રફ છે, સોએ સો ટકા રિયલ રફ છે, નેવું અંદરની સાઇઝ છે, સાઠ રૂપિયા ભાવ છે. અને બનાવવાની વાત કરીએ તો આની અંદરથી પંચ્યાસીથી નેવું નેવું આજુબાજુ ટકાવારી બનાવાય, કેમ કે નેવું ટકા જેટલું બનાવી નાખાય. ને મારું એમ કેવું પંચ્યાસી ટકા બનાવો તો વધુ સારું, બાકી બનાવાય એવું તો બધો નંબર છે, અમુક ટકા ખાલી દસ ટકા જ આઉટ નીકળે, બાકી એંશી પંચ્યાસી ટકા તો આરામથી બનાવાય.
એટલે આ રીતની રફ છે. ને બીજું કે બનાવવાનું બધાનું અલગ અલગ હોય, અમુક વધુ ટકાવારી આઉટ કરે, એટલે મારો આઈડિયા મુજબ પંચ્યાસી ટકા જેખું તો બનાવાય આમાંથી. એટલે આ રીતની રફ છે, સો એ સો ટકા બે વખત વિડીયો જોઈ લેજો. તમારે જો કામની થતી હોય તો મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો હું તમને મોકલી આપીશ. ને ખાસ વિડીયોને શેર કરજો એટલે બીજાને પણ ઉપયોગમાં આવે વિડીયો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.